નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News સેવન India. સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ ડેડિયાપાડામાં સંસ્કૃત સપ્તાહ અંતર્ગત આંતર કોલેજ સંસ્કૃત કાવ્યગાન સ્પર્ધાનું તારીખ ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આયોજન કરાયું. વિદ્યાર્થીઓ સંસ્કૃત ભાષાનું મહત્વ સમજી શકે, તેનામાં રહેલ જ્ઞાન, વિજ્ઞાન અને શાસ્ત્રથી પરિચિત થાય તથા સંસ્કૃત ભાષામાં રહેતા રહેલા ગીતોનું લયાત્મક ગાન કરી શકે તે હેતુથી સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ ડેડિયાપાડામાં પ્રિન્સિપાલ શ્રીમતી ડોક્ટર અનિલાબેન પટેલની અધ્યક્ષતામાં સંસ્કૃત વિભાગ તથા સપ્તધારા પ્રકલ્પ દ્વારા સંસ્કૃત સપ્તાહ અંતર્ગત આંતર કોલેજ સંસ્કૃત કાવ્યગાન સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં વિવિધ કોલેજમાંથી દસ જેટલા પ્રતિસ્પર્ધી વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ સ્પર્ધામાં સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ નેત્રંગની વસાવા યાસ્મિકાબેન નરપતભાઈ પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા અને બીજા ક્રમે સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ ડેડિયાપાડાના સુનિલભાઈ પી વસાવા તથા તૃતીય ક્રમે શ્રી અટલ બિહારી વાજપેયી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંકલના અર્પિતાબેન, ઉર્વશીબેન તથા સ્મિતભાઈ સમૂહમાં રહ્યા હતા. જેમાં પ્રોફેસર ગૌરવ કુમાર ગોયલ, પ્રોફેસર ડોક્ટર રીતેશ કુમાર પરમાર તથા પ્રોફેસર ભૂમિકાબેન આહિર દ્વારા નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગણિતશાસ્ત્રના પ્રોફેસર દિશાબેન કાંતિ દ્વારા સંસ્કૃત ભાષામાં કરવામાં આવ્યું. સદર કાર્યક્રમ પ્રિન્સિપાલ ડોક્ટર એ કે પટેલની અધ્યક્ષતા હેઠળ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.